સુરત શહેરના રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. રાંદેર પોલીસના સર્વેલન્સ પોલીસે કોઝવે પાસે જાડી ઝાખરામાંથી જુગારધામ પર રેડ કરતા બે જુગારીએ તાપી નદીમાં છલાંગ લગાવતા ડૂબી જવાથી મોત થયા છે. સુરત શહેરમાં દારૂ અને જુગારની બદી ખૂબ જ પ્રમાણમાં વધી ગઈ છે. ઠેર ઠેર દારૂ, જુગાર અને આંકડાની ક્લબ ધમધમી રહી હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. તેવામાં સુરત રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. રાંદેર પોલીસના સર્વેલન્સ પોલીસે કોઝવે પાસે જાડી ઝાખરામાંથી જુગાર ધામ પર રેડ કરતા બે જુગારીએ તાપી નદીમાં છલાંગ લગાવતા ડૂબી જવાથી મોત થયું છે. મૃતકના સંબંધે જણાવતા કહ્યું હતું કે કોઝવે સ્થિત જાડી ઝાખરામાં ચાલી રહેલા જુગાર પર રાંદેર પોલીસે છાપો માર્યો હતો, ત્યારે જુગાર રમતા બે જણાએ તાપી નદીમાં ઝંપલાવ્યું હતું, ત્યારે પોલીસે તેઓના હાથ પકડી રાખ્યા હોવાના આક્ષેપ કર્યા હતા, જેના કારણે તેઓ ડૂબી જતા મોત થયાનો આરોપ પોલીસ પર લગાવ્યો હતો.
મારું નામ શેખ સરફરાજ.
શેખભાઈ, શું ઘટના બની હતી?
અમે એને છ જણ જુગાર રમવા બેહેલા હતા. એમાંથી ડિસ્ટાવાળા છ ડિસ્ટાવાળા હતા અને બે અલગથી આવેલા. ડિસ્ટાવાળા તો નહીં હતા. એ લોકો ચાર જણ નાહી ગયા, એમાંથી બે જણ પાણીમાં કૂદી ગયા, બે જણ ત્યાં બે પકડાઈ ગયા જગ્યા પર. મેં કીધું સાહેબ, એ લોકોને તરતા નટ આવતું. એ લોકો એમ કીધું.
કોણે કીધું આ યાર?
એ ડિસ્ટાવ નામ તો મને નહીં ખબર છે. હવે એ લોકોએ વિડીયો બી ઉતારેલી છે, બંને ડિસ્ટાવાળાએ વિડીયો ઉતારેલી છે એ લોકોની. મેં કહું એ લોકોને જો તરતા નટ આવતું, આટલું આટલા કીચડમાં આવતા એ ટાઈમ પર મેં એમને કીધું એમને તરતા નટ આવતું. એમ એમ કે એમને ઝગમડાવ કૂદ્યા, એકદમ ઠેઠ નાકે તક પાણી ચડી ગયું, એ લોકો કીચડ પી ગયા અને મરી ગયા. એના પછી એ લોકોએ કીધું જા કૂદ તું પાણીમાંથી કાઢ એ લોકોને. તો બી મેં મારા મોતના નીચે બી મેં દોડ્યો એ લોકોના પછાત, મેં ખુદ ડૂબી જતો હતો તો બી એ બંનેઓને કાયરા પંપ માર્યા ચાલુમાં, તો બી અલ્લાહના બંદા બંદેઓ બચ્યા નથી. મને બીજું કોઈ નહીં, ચારો ચાર પાંચો પાંચ ડિસ્ટાફ વાળા હતા ને તે લોકોને પાસે લાવો, તે લોકોએ પકડી રાખેલા.
પોલીસ ત્યાં શું કામ કરતી? શું કરતા હતા ત્યાં? કેમ કેમ
એ લોકો કોઈ ભાગે નહીં એમ.
તમે શું કરતા હતા?
તો તમે પેલા છોક પેલા છોકરાને કાઢીને લાવ્યા, એના પછી પોલીસે શું કામ?
પોલીસ વાળો કોઈ નહીં તો બધા નાઈ ગયેલા, એક બી પોલીસ વાળા નહીં હતા.
તમે કોઈ વિડીયો બનાવ્યો હતો?
પોલીસ વાળાએ બે બનાવેલા જ વિડીયો.
તમે તમામ
ના, અમારો મોબાઈલ જ નહીં ઉતારતો. આ પેન બી એક કીચડ વાળી છે આખી મારી.
આપણી માંગ શું છે?
અમારી માંગ છે એલા છે છે જે પોલીસ વાળા હતા તેને અહીંયા લાવો ને સાથે બે પોલીસ બીજા બે હતા તેને બી સાથે લાવો, જેને મને લાલુ કરીને છે તેને બી લાવો સાથે, મને એમની જોડે એ કરવું
મીડિયા સામે
નહીં લાવશે તમે
નહીં તો એ જ માંગ છે અમારી, બીજી કોઈ માંગ નહીં મળે.
સાહેબ, અમારી માંગ એટલી જ છે.
કરી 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 બોલો.
બંધ કર ના બે. જી, આપણું નામ?
આપણું નામ શું છે?
મારું નામ છે સાજિદ ગુલામ મોહમ્મદ સફેદા. બે જણ જે મરી ગયા છે એમાં એક મારો મોટો ભાઈ છે, એનો હું નાનો ભાઈ છું. સાહેબ, હર હર્ષ સંઘવી સાહેબથી અમારી એક જ માંગણી છે કે આ ડિસ્ટર્બ વાળાને સસ્પેન્ડ થાય. આ લોકોને નોકરીની જરૂર નથી, આ લોકોને ખાલી પૈસાની જ જરૂર છે, માણસની જાનની જરૂર નથી. એટલે આ લોકોને પોલીસમાં કોઈ જરૂર નથી સાહેબ. એક જ માંગ છે, આ લોકોને સસ્પેન્ડ કરો. આ બે માણસની એક ના ઇસ્તેફાકથી જાન ચાલી ગઈ એક ભૂલથી.
હવે તમે શું ઈચ્છો છો?
અમારી એક જ છે ઈચ્છા કે ભાઈ
તમે બોડી સ્વીકારશો કે નહીં સ્વીકારશો?
બોડી તો અમારી શિકાર છે, અમારા ભાઈ છે, અમારી બોડી સ્વીકારવી જ પડશે ને સાહેબ.
શું નામ હતું અને કેટલી ઉંમર હતી અને પરિવારમાં કેટલા લોકો હતા?
એમની ઉંમર છે ચોપન વર્ષની ઉંમર છે. એમનું નામ છે ગુલામ નબી ગુલામ મોહમ્મદ સફેદા. હવે એમની પરિવારમાં એક જ માણસ એ કમાવાળો છે, એમની વાઈફ છે, બે છોકરીઓ છે. હવે એનું ભરણ પોષણ કરવાવાળો કોણ? એની જિંદગી, એ લોકોની જિંદગી કોણ? પોલીસ જિમ્મેદાર કે કોણ જિમ્મેદાર આની? અમારી એક જ કમિશનર સાહેબ ને હર્ષ સંઘવી સાહેબ છે, એ એક જ માંગણી છે કે ભાઈ આ લોકો સસ્પેન્ડ થાય.